અંકલેશ્વર રેડ ક્રોસ સોસા દ્વારા નીકળેલ જનજાગૃતિ રથનું આગમન યુવા મિત્ર મંડળ દ્વારા કરાયું સ્વાગત. રાજ્ય શાખાના ચેરમેન અજય પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના વિવિધ તાલુકાઓમાં રેડક્રોસની સેવાઓ અંગે જાગૃતિ ફેલાવવા રથ મોકલવામાં આવી રહ્યો છે. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા વિશ્વ રેડ ક્રોસ દિવસ અને વિશ્વ થેલેસેમિયા દિવસ નિમિત્તે જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. રાજ્ય શાખાના ચેરમેન અજય પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના વિવિધ તાલુકાઓમાં રેડક્રોસની સેવાઓ અંગે જાગૃતિ ફેલાવવા રથ મોકલવામાં આવી રહ્યો છે, જેના ભાગરૂપે અંકલેશ્વરમાં પણ રથનું આગમન થયું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં યુવા મિત્ર મંડળ દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હેમંત સેલેડિયા, નોટિફાઈડ એરિયા ઓટોના ચેરમેન અમુલક પટેલ, રેડ ક્રોસ બ્લડ બેંક સુરતના પ્રફુલ સિરોયા, સરદાર પટેલ સેવા સમાજના હસમુખ દુધાત સહિતના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. માનવ મંદિર હોલ ખાતે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયા બાદ રથને આગળ જવા પ્રસ્થાન કરાવાયું હતું.
આજરોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા દ્વારા રેડક્રોસ રથનું આગમન અંકલેશ્વર જીઆઈડીસી ખાતે અ, આવેલ છે અને શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ રથનું સ્વાગત કરવામાં આવે છે. આ રથનો મુખ્ય હેતુ દરેક તાલુકા પ્લેસ સુધી રેડક્રોસ સોસાયટીની એક્ટિવિટી છે જે એની માહિતી પહોંચાડવા માટેનું છે અને છેવાડાના લોકો રેડક્રોસ સોસાયટીનું લાભ, એની સેવાનો લાભ લઈ શકે તે માટે લોકોની અવેરનેસ માટે આ રથ ગુજરાત રાજ્ય શાખા દ્વારા દરેક તાલુકા પ્લેસ ઉપર ફેરવવામાં આવે છે. આજે માનવ મંદિર હોલ ખાતે શ્રી યુવા મિત્ર મંડળ દ્વારા આ રથનું સ્વાગત કરવામાં આવેલ છે અને સુરતથી રેડક્રોસ સોસાયટી બ્લડ બેંક સાથે જોડાયેલા ડૉક્ટર પ્રફુલભાઈ સિરોયા, અંકલેશ્વર નોટિફાઈડ ચેરમેન અમુલકભાઈ, એસોસિએશનના પ્રેસિડેન્ટ હિંમતભાઈ સેલડિયા, સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ હસમુખભાઈ દુધાતા સાથે રહી અને આ રથનું સ્વાગત કરેલ છે અને લોકોને આ વિશે માહિતી આપેલ છે.